શીતળા માતાના મંદિરમાં વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં પૂજારીની હત્યા સાથે આભૂષણોની ચોરી થવા પામી હતી. કુપટ ગામના શીતળા માતા મંદિરમાં અડત્રીસ વર્ષ પૂર્વે ચોરાયેલા આભૂષણો કોર્ટના હુકમથી પરત મળ્યા. ગ્રામજનો દ્વારા વાતે ગાતે ચોરાયેલા આભૂષણોને માતાજીના મંદિરમાં અર્પણ કરાયા. માતાજી મંદિરમાં થયેલ ચોરીના આભૂષણોમાંથી બનાવેલ ચારસો ગ્રામ ચાંદી અને ચાળીસ ગ્રામ સોનાની લગડી મળી. deesa પાસે કુંપટ ગામે શીતળા માતાજીનું મંદિર આ વિસ્તારમાં શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. દર વર્ષે ફાગણ વદ સાતમના રોજ મેળો ભરાય છે અને વર્ષે દહાડે પણ અનેક દર્શનાર્થીઓ માતાજીના દર્શને આવતા હોય છે. ત્યારે વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં શીતળા માતાજીના મંદિરમાં માતાજીના વિવિધ આભૂષણોની ચોરી થવા પામી હતી, જે ચોરીનો અડત્રીસ વર્ષ બાદ ન્યાય મળતા કોર્ટના આદેશથી ચોરી થયેલ આભૂષણો કુપટ ગ્રામજનોને પરત મળ્યા. કુપટ ગામમાં વાતે ગાતે આભૂષણો મંદિરમાં પરત કરાવતા માતાજી પ્રત્યેની શ્રદ્ધાનો સાગર છલકાયો છે. આ અંગે આ કેસના વકીલ રજુસિંહ સોલંકીએ વિગત આપી તે પ્રમાણે કુપટ ગામમાં આવેલ શીતળા માતાજીના મંદિરમાં વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં પૂજારીની હત્યા બાદ માતાજીના આભૂષણો સહિત છતરોની ચોરી થવા પામી હતી અને જે સમયે ગુનો નોંધાયો પરંતુ તેની કોઈ ભાળ મળી ન હતી. ત્યારે વર્ષ બે હજાર સોળમાં ધોળકા ધંધુકા બાજુથી ઝડપાયેલ ચોરોએ deesa તાલુકાના કુપટ ગામમાં શીતળા માતાજીના મંદિરમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી, જેને લઈ પોલીસે શીતળા માતાજીના મંદિરમાંથી ચોરી થયેલા આભૂષણો જે સોનીને વેચાણ કર્યા હતા તેની પૂછપરછ કરી સોની આભૂષણો ગાળી દીધા, પરંતુ તેના વજન પ્રમાણે તેની લગડી બનાવી, જે પ્રમાણે ચારસો ગ્રામ ચાંદી અને ચાળીસ ગ્રામ સોનાની લગડી પોલીસે કબજે કરી. જે બાબતે કુપટ ગ્રામજનોએ લાલ ભારતી ગોસ્વામીને અરજદાર બનાવી નીચલી કોર્ટમાં કેસ દાખલ કરતા અને કોર્ટના આદેશ બાદ પોલીસના હકારાત્મક અભિગમ સાથે કુપટ ગ્રામજનોને શીતળા માતાજીના મંદિરમાં અડત્રીસ વર્ષ બાદ થયેલી ચોરીનો ન્યાય મળતા કુપટ ગામના સરપંચ બકુસિંહ સોલંકી, પૂર્વ ડેલિગેટ ગુણવંતસિંહ સોલંકી સહિત ગ્રામજનો આભૂષણોને લઈ આવતા વાતે ગાતે ભવ્ય શોભાયાત્રા નીકળી અને આભૂષણોને મંદિરમાં અર્પણ કરવામાં આવ્યા હતા. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.